મહાભારતના યુદ્ધમાં કૌરવોને સાથ આપનારો દુર્યોધનનો એક મિત્ર હતો, એક બ્રાહ્મણ હતો, એનું નામ હતું ashvtthama. દુર્યોધનનો મિત્ર છે, દ્રોણના દીકરા છે. એણે ઘણીવાર દુર્યોધનને એમ કીધું હતું કે તું ચિંતા નહીં કરતો, હું પાંડવોને મારીશ. ઘણીવાર એમ કીધું હતું કે તું ચિંતા નહીં કરતો, હું પાંડવોને મારીશ. પણ જેની રક્ષા સ્વયં ભગવાન કરે એને આ જગતમાં કોઈ મારી શકે ખરું? હે? એટલા માટે આપણે ત્યાં એક કહેવત છે સાહેબ, રામ રાખે એને કોણ ચાખે. આ જગત છોડીને જાય ને એને ઈશ્વર સાચવી લે. અને એટલા માટે આ જગતને મન જે ડાયા છે ને, જે જગતને મન બુદ્ધિવાળા છે ને, એ મારા ભગવાનના મન ગાંડા છે. અને જે આ જગતના મન ગાંડા છે ને, એ જ મારા પરમાત્માને મન ડાયા છે. હા, ઘણીવાર કીધું હું મારીશ, ચિંતા નહીં કરતો. યુદ્ધના 17 દિવસ પૂરા થઈ ગયા છે. ભીમે દુર્યોધનની જાંઘ તોડી નાખી છે. તળાવના કિનારે દુર્યોધન પડ્યો છે અને ashvtthama એ દુર્યોધનને મળવા ગયો. અશ્વત્થામાએ હાલચાલ પૂછ્યા એટલે દુર્યોધને તુરંત અશ્વત્થામાને કીધું કે ભાઈ, તું કહેતો તો ને હું પાંડવોને મારીશ, પાંડવોને મારીશ, તે કઈ કર્યું તો નહીં, અને તારે ખાલી આશ્વાસન જ આપવું હતું, તો આપણી મિત્રતાનો અર્થ શું છે? અશ્વત્થામાએ દુર્યોધનને કીધું, ભાઈ ચિંતા ન કર, આજે રાત્રે જ્યારે પાંડવો સૂતા હશે ને ત્યારે હું એનું કતલ કરી આવીશ. આ વ્યક્તિ રણ મેદાનમાં પાંડવોને જીતી ન શક્યો તો રાત્રે કાવતરું કરીને મારવાનું એક ષડયંત્ર રચ્યું. અને તે રાત્રિએ ગયો પણ, હાથમાં ધનુષ્ય અને તલવાર લઈ અને ગયો પણ, પણ ashvtthama પહોંચે એ પહેલા ભગવાન કૃષ્ણ પાંડવો પાસે પહોંચી ગયા. મધ્યરાત્રિનો સમય થયો છે. ભગવાન કૃષ્ણએ પાંડવોને કહ્યું કે ચાલો આપણે જઈએ. ક્યાં? બોલે ગંગાના કિનારે. બોલે અત્યારે મધ્યરાત્રિએ? બોલે હા, આપણે આજે મારો વિચાર છે કે આપણે સંધ્યા ગંગાના કિનારે કરીએ. હવે અત્યારે તર્ક કરવો હોય તો કરી શકાય કે મધ્યરાત્રિએ કઈ સંધ્યા? સંધ્યા તો સવારના સમયમાં હોય, સવારે કરશું, અત્યારે મધ્યરાત્રિએ કઈ સંધ્યા? ત્યારે કહેવું હોય તો કહી શકાય, તર્ક કરવો હોય તો કરી શકાય, પણ પાંડવો એટલા બધા આશ્રિત છે ભગવાનના કે કોઈ પણ તર્ક કર્યા વગર ભગવાનની સાથે આવ્યા, ભગવાનની સાથે નીકળ્યા છે. અને આપણે ત્યાં એક નિયમ પણ છે સાહેબ, આપણે જેનો આશ્રય કર્યો હોય ને એની વાતમાં તર્ક ન કરાય. હા, પાંડવો ગયા, પાંડવોના 5 પુત્રો સુતા હતા, એને પણ પરમાત્માએ જગાડવાનો પ્રયાસ કર્યો. પણ ભાગવતમાં લખ્યું છે પાંડવોના 5 પુત્રો જાગ્યા નહીં, ન જાગ્યા. અને પરિણામે ભગવાનની સાથે પાંડવો સંધ્યાવંદન કરવા માટે ગયા. આ બાજુ આ નરાધમ આવ્યું, અહીંયા આવીને જોયું તો પાંડવો મળ્યા નહીં. આખા મહેલમાં શોધ્યા, પાંડવો મળ્યા નહીં. અરે રે, હું દુર્યોધનને વચન આપીને આવ્યો છું, આ પાંડવો ગયા ક્યાં? અને પછી 5 પાંડવોના પુત્રો સુતા હતા, એ પાંચે પાંચના મસ્તકો કાપ્યા છે. અને પાંચે પાંચના મસ્તકો કાપી ઝોળી ભરી, લોહી નીતરતી ઝોળી લઈને દુર્યોધન પાસે આવ્યો. દુર્યોધન પાસે આવીને દુર્યોધનની સામે આ મસ્તકો ફેંકીને કીધું, લે, તું કહેતો તો ને કે પાંડવો ન મરે, લે પાંડવોને મારી લાવ્યો છું. ખોટું બોલ્યો આ માણસ. હવે દુર્યોધનને છે ને એક વરદાન છે, જરા ધ્યાન આપજો કથામાં. દુર્યોધનને એક વરદાન છે, હરખ અને શોક બે સાથે થાય ને તો જ દુર્યોધનનું મૃત્યુ થાય. આ માણસ પાંડવોને મારી લાવ્યો છે, આ સાંભળ્યું એટલે દુર્યોધન હરખાઈ ગયો અને અશ્વત્થામાને કીધું કે ભાઈ, મને ભીમને અને અર્જુનનું બેના મસ્તક આપ. કેમ? બોલે મારે એને પછાડવા છે, કે આટલો બધો ક્રોધમાં છે આ માણસ, મને બે મસ્તકો આપ. અને ashvtthama બે મસ્તકો આપ્યા. જ્યાં બે મસ્તકો આપ્યા એટલે ટકરાવવાની વાત અલગ રહી, ખાલી આ મસ્તકો દબાવ્યા ને ત્યાં તૂટી ગયા. અને ત્યારે દુર્યોધને કીધું કે સાચું બોલ, આ કોણ છે? કેમ? બોલે હું દબાવું ને તૂટી જાય, આટલું કોમળ મસ્તક ભીમનું ન હોય બાપ, આટલું કોમળ મસ્તક અર્જુનનું ન હોય, સાચું બોલ કોણ છે? જ્યાં સાચું બોલવા કહ્યું એટલે અશ્વત્થામાએ કીધું આ પાંડવો નથી, પાંડવોના પુત્રો છે. અને જ્યાં દુર્યોધને સાંભળ્યું કે પાંડવોના પુત્રોને મારી લાવ્યો છે, શોક થયો દુર્યોધનને અને દુર્યોધનનું મૃત્યુ. પણ મૃત્યુ થતા પહેલા દુર્યોધન બહુ સુંદર બોલ્યો. દુર્યોધને કીધું, ભાઈ, આ કર્મ તે ઘોર કર્યું છે. ભાઈ, આ કર્મથી તારી તો નિંદા થશે, પણ તારા મિત્ર હોવાના નાતે મારી પણ નિંદા થશે.
હે ભાઈ, તે અમારા કુળમાં અમને પાણી પીવડાવે એટલી માટે એક છોકરો બચવા દીધો નહીં. દુર્યોધનનું મૃત્યુ થયું. આ બાજુ સવારનો સમય થયો અને ભગવાન પાંડવોની સાથે સંધ્યાવંદન કરીને પાછા આવે. હવે જ્યાં ઘર તરફ પાછા આવ્યા, દૂરથી દ્રૌપદીને જોઈ. અર્જુને જોયું દ્રૌપદી આક્રંદ કરે છે, રડે છે, એટલું બધું રડે. હવે વિચાર કરો સાહેબ, જેના એક સાથે 5 દીકરાઓ, એ માની હાલત શું હોય? માથા પછાડી પછાડીને રડે. અર્જુન ઉતાવળા પગે ચાલ્યા. અર્જુને આવીને પૂછ્યું, દ્રૌપદી શું થયું? રડતા જ રહ્યા, કંઈ જવાબ ના આપ્યો. વળી પાછું કીધું, દ્રૌપદી તમને પૂછું છું, શું થયું? આક્રંદ કરતા રહ્યા, રડતા રહ્યા, કોઈ જવાબ ના આવ્યો. ત્રીજી વાર જ્યારે અર્જુને પૂછ્યું, પાંચાલી તમને કહું છું, તમે શું કામ રડો છો? જવાબ તો ના આપી શક્યા, ખાલી ઈશારો કર્યો, નાથ અંદર જાઓ. અને જ્યાં અર્જુન અંદર ગયા, પોતાના 5 દીકરાઓ મસ્તક વગરના સૂતાતા અને આંખો લાલ થઈ, નેત્રો લાલ થઈ ગયા, પ્રચંડ ક્રોધ આવ્યો, ગાંડીવ ધ્રુજવા લાગ્યો. બહાર આવીને દ્રૌપદીને પૂછ્યું કે આ કર્મ કોણે કર્યું છે? અને દ્રૌપદીના મુખમાંથી શબ્દ નીકળી ગયો, ashvtthama. કોઈની રજા લેવા રોકાયા નહીં ને દોડ્યા, સીધા ગયા અશ્વત્થામાના મહેલમાં, ખેંચીને ખૂબ માર્યો છે, અંગો શિથિલ કરી નાખ્યા ત્યાં સુધી માર્યો. સામે ઊભો રાખી અને ખભામાંથી ગાંડીવ કાઢી, તીર ચડાવી, વળદઈ પ્રત્યંચાને ખેંચી અને મારી નાખવાની તૈયારી કરી. એ વખતે અર્જુનને વિચાર આવ્યો કે અત્યારે જો હું આને મારીશ ને તો બીજી કાંઈ તકલીફ નહીં, પણ મારી દ્રૌપદીને સંતોષ નહીં થાય. હાલને એની સામે મારું, જેથી કરી અને થોડી રોષની જ્વાળા ઓછી થાય. મારતા મારતા લાવે છે. દ્રશ્ય વિચારજો, એક બાજુ 4 ભાઈઓ ભગવાનની સાથે ઊભા છે, એક બાજુ દ્રૌપદી આક્રંદ કરે છે અને એક બાજુથી અર્જુન અશ્વત્થામાને મારતા મારતા લાવે છે. હવે ashvtthama નજીક આવ્યા એટલે દ્રૌપદીની દ્રષ્ટિ ashvtthama પર પડી. એ જ સમયે અશ્વત્થામાની દ્રષ્ટિ દ્રૌપદી પર પડી અને જે જગ્યાએ આ ચાર આંખ, એટલે કે જ્યારે આ દ્રષ્ટિ પડી એટલે દ્રૌપદીએ અશ્વત્થામાને પ્રણામ કર્યા, પગે લાગી આ મહિલા. અશ્વત્થામાએ જોયું દ્રૌપદી મને પ્રણામ કરે છે. અર્જુનના ખભા પર મસ્તક મૂકીને ashvtthama રડવા લાગ્યા. અર્જુને કીધું, કેમ રડે છે? મેં તને માર્યો એટલે શું કામ રડે છે?
બોલે નહીં, તે મને માર્યો એટલે હું નથી રડતો, હું રડું છું એટલા માટે કે બ્રાહ્મણના નાતે હું વંદનીય છું, પણ મારા કરતા વંદનીય હોય તો તારી પત્ની દ્રૌપદી છે. એના પાંચને મેં મારી નાખ્યા છતાં હજી મને પ્રણામ કરે છે. આ જગતનો એક નિયમ છે, મહાભારતની અને ભાગવતમાં એક નિયમ છે, ઘાતકી હોય, મહાપાતકી હોય, પણ દેહ બ્રાહ્મણનો હોય ને તો એ વંદનીય છે. હા.